રાજ્યના વન પર્યાવરણ મંત્રી તેમજ Jamnagar જિલ્લાના પ્રભારી મંત્રી મુળુભાઈ બેરાએ Jamnagarમાં બસો છવ્વીસ કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલા સૌરાષ્ટ્રના સૌથી લાંબા ઓવરબ્રિજની મુલાકાત લીધી. મંત્રી બ્રિજના નિર્માણ કાર્યની પ્રગતિનું નિરીક્ષણ કર્યું. શહેરની ટ્રાફિક સમસ્યા હળવી કરવામાં મહત્વની ભૂમિકા ભજવનાર આ પ્રોજેક્ટની મુલાકાત દરમિયાન તેમણે મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓ પાસેથી બાંધકામની તકનીકી અને વહીવટી વિગતો પણ મેળવી હતી.
સાત રસ્તા સર્કલનું ઓવરબ્રિજ છે, એ ઘણા સમયથી કામ ચાલુ હતું, એ પૂર્ણતાને આરે છે. એ જગ્યા ઉપર ઓપરેશન સિંદૂરની થીમ ઉપર ખૂબ સરસ રીતે અહીંયા ચિત્રો દોરવામાં આવ્યા છે અને સાથે સાથે જે ખીજડીયા અભયારણ્ય છે, Jamnagarની બાંધણી છે, જંગલ છે, પહાડ છે, આવા હેરિટેજ સ્થળો છે, એના અલગ અલગ જગ્યાએ જે જાહેર સ્થળો એના ઉપર ચિત્રોનું દોરવાનું કામ એક અહીંયા Jamnagar મહાનગરપાલિકા દ્વારા થઈ રહ્યું છે.